ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો આપણે પણ મજામાં છીએ, તમે પણ મજામાં છો? તો આપણે તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આપણે આજે જવી છીએ બોટાદ, તો આપણે આપ બહાર ગામ બહાર નીકળીને પછી આપણે હાલે બ્લોગ તો શરૂ કરવાનું ભૂલી ગયા હતા. તો ચાલો આપણે બ્લોગ શરૂ કરી દીધું છે. અહીંયા જો સીમાડા બરોબર પવન ચકા કેવા ગાજે છે, પવન ચકા ગાજે છે ખરા. ના આવતા સાંભળી ગયું કે આપણે બ્લોક શરૂ કરતા ભૂલી ગયા છીએ. તો ચાલો આપણે બ્લોક શરૂ કરી દેવી કીધું. પવન ચકા એટલા ગાજે, સમજો કેટલો અવાજ આવે છે, પવન ચકાનો અવાજ આવે છે એટલો અહીંયા. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. ચાલો અમે રહીએ છીએ આપણે બોટાદ આજે. આપણે બોટાદ રોડ હાલ્યા જઈએ છીએ અમે રહીએ છીએ બોટાદ. જો એટલી પબ્લિક નથી એમ થાય કે લગ્ન ગાળા હોય તો કેટલી ટ્રાફિક હોય. જો એટલે ટ્રાફિક જ નથી જો. નકર તો રોડ માણસો હામતું ન હોય એમ. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this?
તો આપણે બોટાદમાં પહોંચી ગયા છીએ અમે. જો તમે કહેતા ને કે બોટાદમાં ક્યારે આટા મારવો, તો આપણે આજે બોટાદમાં સારી કરી. જો આવી ગયો આપણે રંગીલું બોટાદ. આપણે બોટાદમાં આજે પહોંચી ગયા છીએ અમે. હજી શરૂઆત જ કરીશ બોટાદની અંદર, પણ આપણે બોટાદમાં અંદર એન્ટિંગ કરી લીધું છે, પહોંચી ગયા છીએ બોટાદની માલિકા. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. અમે આગળ જઈએ છીએ અમે આપણે અહીંથી આપણે બોટાદમાં છીએ. જો વાહ, હા રંગીલો બોટાદ. આપણે પહોંચી ગયા બોટાદની માલિકા. જોવો છે બજાર માટા મારવાનું શરૂ કરવી છે હવે. બોટાદને તો આવા આપણે બજાર માટા મારી રહ્યા છીએ હવે. ચાલ આપણે પહોંચી ગયા શાક માર્કેટ. જુઓ શાક માર્કેટ બકાલું લેવા માટે. જોવો જો આપણે જઈએ છીએ બોટાદની અંદર આટા મારવાનું હાલ્યા જઈએ છીએ.
Botad tower road. અને બોટાદનો ટાવર રોડ છે આવડો આ. આપણે ટાવર રોડે ઊભા છીએ અત્યારે. ચાલો તો આપણે ભૂંગળા બટેટા લેવા રહી ગયા. તો દેવના બટેટા આપણે રહી ગયા, ભૂંગળા બટેટા લેવા ઊભા છે આગળ પર.
બગડે બગડે, આમ કોને બગાડે, કોને ઘણા લોડા ખબર પડે નહીં કે.
ચાલો જો આપણે દેવના ભૂંગળા બટેટા લઈ લીધા, પાર્સલ કરાવી લીધા છે અને હવે આપણે જઈએ છીએ હવે ઘરે. જો આ નાગલ પર ઊભા છીએ આપણે. ભૂંગળા બટેટા દેવના ફૂલે ફૂલ વઘાણા છે ને આપણે લીધા. જો આ છે નાગલ પર, એ છે બટેટા વાળાનું. જો દેવના બટેટા, જો રજવાડી બટેટા, ભૂંગળા બટેટા આપણે લઈ લીધા છે હરીભાઈના બટેટા. હવે જાવી છીએ આપણે હવે ઘરે. હવે ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહો. આપણે બોટાદથી ચારના વી આવે છીએ ઘરે. ચાલો તો આપણે બોટાદથી ઘરે હાલ્યા જવી છીએ. હવે બોટાદથી જઈએ છીએ હવે ઘરે. આપણે પહોંચ્યા છીએ નાગલ પરની ઓલપાદ આવી છીએ, હાલ્યા જવી છીએ હવે. હવે પગો એવા જોટિંગડા. તો ચાલો હવે જઈએ છીએ ઘર બાજુ. તો આપણે થોડું ગાડી હાલી જાય છે હવે. ગાડી લઈને જવા દેવી, ઘર ભેગા થાવે. ટાઈટ વળે ગઈ છે હવે. ટાઈટ વળે ગઈ પછી તો ન ઓલે પછી ગાડી ધીમે ધીમે ક્યાં જવી હવે ઠેઠ સુધી. હું ટાઈટ વળે જાય પછી ગાડી હાલે નહીં. અને હવે થઈ ગયો સાંજનો સમય, સાડા પાંચ જેવો અંદાજે થઈ ગયો સમય. બીજા દિવસમાં તમારું બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. જો આપણે કાલે પૂરો નથી કર્યો, આજે પૂરો કરવી છે. તો આપણે આવ્યા છીએ આજે કષ્ટભંજન દેવમાં મોબાઈલ લેવા. જો હા, કષ્ટભંજન દેવ આવી ગયા છે મોબાઈલ લેવા આજે.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today.
ચાલો, જો આ આપણે અહીંથી ફોન પણ લઈ લીધો છે ને ફોન લઈને જઈએ છીએ અમે ઘરે. હવે જો આ ગઢડા છે અમારે, ફોન લઈને જઈએ છીએ અમે ઘરે. હવે લઈ જવાનું છે. હવે જઈએ છીએ ઘર બાજુ, મંદિર બાજુ આંટા મારતા જઈએ ને હાલ્યા જઈએ હવે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહીજો. જો અહીંયા મંદિર અહીંયા બંધ છે અત્યારે, અહીંયા તો ત્રણનો ટાઈમ થયો છે, મંદિર બંધ છે અહીંયા, બરોબર. તો ચાલો આપણે મંદિરે દર્શન અત્યારે કરવા નહીં વેળ આવે. રાસ્તો બ્લોક ઉતારવાનો હતો મંદિરનો ભાઈ. તો જો આ ઘેલા આપણે ઉતારી લીધો છે. આજ ગઢડા ઘેલા નદીના કાંઠે આપણે ઊભા રહી ગયા છીએ. મંદિરે જવાનું હતું આજે, દર્શન કરવા જવાનું મૂડ હતું, પણ આજે નો ભાઈ સેટિંગ આવ્યું, કારણ કે આજે મંદિર બંધ છે. જો મંદિર આપણે આજે બંધ છે, નકર તો આજે આજ દર્શન કરવાના જ હતા, નકર કારણ કે હવે તો આપણે જવા દેવી છીએ હવે ઘરે, કારણ કે મંદિર દર્શન કરવાનો મેળ નહીં આવે, એટલે આપણે જવા દેવી ઘરે. હવે સમય તો હોય ખરો સાડા ત્રણ ચારનો હોય છે, તો હવે જવા દેવી આપણે ઘરે. હવે કે ચારે હોય ને પાંચે વાગ્યાનો સમય, આપણે મંદિરના ટાઈમની ખબર નથી. તો ચાલો આપણે જઈએ ઘરે, ઘર ભેગા થઈ જઈએ. તો આપણે ગઢડાથી એવા ઘરે, જો આપણને આ ફોન લેવા ગયા હતા ને આપણને ગિફ્ટ સાથે આપી હતી આવડે આ. અને આપણે ગઢડાથી વી આવે છીએ ઘરે, કારણ કે આપણે ગયા હતા મારા સાઢુ હાટું ફોન લેવા માટે ગયા હતા હારે, તો ફોન પણ લઈ લીધો અને આપણે પણ ઘરે પણ આવ્યા. તો આ વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીશું નવા બ્લોગમાં, ત્યાં જય માતાજી અને જય દ્વારકાધીશ.